નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ એક વિષય હિન્દી, એમાં પાઠ અગિયાર શબ્દો શીખીએ, તેના વિશે વિસ્તૃત માહિતીથી ભણીશું. તો ચલો તેના માટે હિન્દી સ્વપોથી, પેન્સિલ, ઇરેઝર, સ્કેલ બધી વસ્તુ સાથે રાખીને બેસીએ. હવે હિન્દી સ્વપોથી ખોલીએ, એમાં પાઠ અગિયાર શબ્દો શીખીએ. પ્રશ્ન પહેલો, કૌંસમાં આપેલા શબ્દો વાંચો અને યોગ્ય ચિત્ર નીચે લખો. તો કૌંસમાં છે કરવત, ભગત, ઘર, છત, જલ, જગ, બટન અને ટમટમ. તો પેલું ચિત્ર છે કરવત, બીજું ભગત, ત્રીજું ચિત્ર શેનું છે? તો કે ઘરનું, પછી છત, એના પછીનું ચિત્ર છે જગનું, એના પછી જલ, એના પછી બટન અને એના પછી ટમટમ. તો મેં અહીંયા લખેલા છે તે મુજબ તમારે તમારી સ્વાપોથીમાં લખવાનું છે. હવે એના પછી કૌંસમાં આપેલા શબ્દો વાંચો અને યોગ્ય ચિત્ર નીચે લખો. તો કૌંસ છે શરબત, થર્મસ, થન, ખગ, રથ, દસ, ધન અને થડ. તો ચલો એમાં ચિત્ર જોઈએ. તો પેલું ચિત્ર શેનું છે? તો કે શરબત, બીજું થર્મસ, ત્રીજું ચિત્ર થન, એના પછીનું ચિત્ર છે ખગ, એના પછીનું ચિત્ર છે રથ, એના પછી છે દસ, એના પછી ધન અને એના પછી થડ. હવે એના પછી જોઈએ. કૌંસમાં આપેલા શબ્દો વાંચો અને યોગ્ય ચિત્ર નીચે લખો. તો ચલો કૌંસ જોઈએ. નખ, પગ, ફલ, બસ, મગર, યજ્ઞ, યમ અને રક્ષક. તો પેલું ચિત્ર શેનું છે? તો કે નખ, બીજું ચિત્ર પગ, ત્રીજું ચિત્ર શેનું છે? તો કે ફલ, ચોથું બસ, પાંચમું ચિત્ર છે મગર, છઠ્ઠું યજ્ઞ, સાતમું ચિત્ર યમ અને એના પછીનું ચિત્ર છે રક્ષકનું. હવે એના પછી જોઈએ. કૌંસમાં આપેલા શબ્દો વાંચો અને યોગ્ય ચિત્ર નીચે લખો. તો કૌંસમાં છે લઠ, ગલત, વજન, વક, શહર, છ, કસરત અને સર્કસ. તો ચલો ચિત્રમાં લખીએ. પેલું ચિત્ર લઠ એટલે કે લાકડી, બરોબર ને? બીજું ગલત, ત્રીજું ચિત્ર વજન, ચોથું ચિત્ર વક, છઠ્ઠું ચિત્ર શહર, એના પછીનું ચિત્ર છ, એના પછી કસરત અને એના પછી સર્કસ. હવે એના પછી જોઈએ કૌંસમાં આપેલ શબ્દો વાંચો અને યોગ્ય ચિત્ર નીચે લખો. તો સલગમ, હલ, બહન, ખટમલ, ખત, ટબ, શહદ અને ફસલ. તો ચલો પેલું ચિત્ર શેનું આવશે? તો કે સલગમ, બીજામાં હલ, ત્રીજું બહન, ચોથું ચિત્ર ખટમલ, એના પછી ખત, એના પછીનું ચિત્ર આવશે ટબ, એના પછી શહદ અને એના પછી ફસલ. હવે એના પછી છે હિન્દી શબ્દો અને તેના ગુજરાતી અર્થ વાંચો અને લખો. તો અહીંયા આપણને લખવાનું કીધું છે, પણ કેવી રીતે? તો કે જોઈ જોઈને. તો હું બોલું પછી તમારે બોલવાનું અને નીચે જોઈ જોઈને લખવાનું છે. કમલ એટલે કમળ, કલમ એટલે પેન, કલશ એટલે કળશ, ચરલ એટલે ખરલ એટલે ખલ, બતક એટલે બતક, ચરણ એટલે પગ, જલ એટલે પાણી, બરગદ એટલે વડ, નમક એટલે મીઠું, નલ એટલે નળ. આ બધા તમારે જોઈ જોઈને લખવાના છે. એના પછી હિન્દી શબ્દો અને તેના ગુજરાતી અર્થ વાંચો અને લખો. તો ચલો પહેલાં વાંચીશું અને પછી લખીશું. પથ એટલે રસ્તો, બર્તન એટલે વાસણ, નભ એટલે આકાશ, મહલ એટલે મહેલ, શહદ એટલે મધ, દસ એટલે દસ, ખત એટલે પત્ર, વન એટલે જંગલ, બહન એટલે બહેન, સલગમ એટલે બીટ, સચ એટલે સાચું, ઠગ એટલે લૂંટારો. હવે આ તમારે જોઈ જોઈને લખવાનું છે. હવે એના પછી ચિત્ર ઓળખી તેના શબ્દ એટલે કે નામ હિન્દીમાં લખો. તો હવે આપણને કૌંસ નથી આપેલો તો આપણે જાતે લખીશું. તો પેલું ચિત્ર શેનું દેખાય છે? તો કે વજન. એના પછી બીજું રથ, ત્રીજું ચિત્ર યમ, ચોથું મગર, એના પછીનું પાંચમું ચિત્ર નખ, એના પછી ધડ, પછી બટન અને છેલ્લું ચિત્ર કરવતનું. મેં જે પ્રમાણે લખ્યું તે મુજબ જ તમારે લખવાનું છે.
એના પછી હિન્દી શબ્દના ગુજરાતી અર્થ લખો. તો કલશ એટલે કળશ, બહન એટલે બહેન, નલ એટલે નળ, શહદ એટલે મધ. હવે એના પછી ગુજરાતી શબ્દોના હિન્દી અર્થ લખો. તો હવે આપણને ગુજરાતી આપેલું છે, એનું આપણે હિન્દી લખીશું. તો બતક એટલે બતક, જંગલ એટલે વન, પેન એટલે કલમ અને મીઠું એટલે નમક. હવે એના પછી યોગ્ય જોડકા જોડો. તો ચલો જોડકા શેના વડે જોડીશું? તો કે સ્કેલ વડે જોડીશું. તો પેલું છે જલ, જલ એટલે પાણી. બીજું પથ, પથ એટલે રસ્તો. ત્રીજું સલ સરગમ એટલે બીટ. એના પછી ખરલ એટલે ખલ. એના પછી નભ એટલે આકાશ. હવે સામે ચિત્ર આપેલા છે અને સામે શબ્દ છે, તો ચિત્ર ઉપરથી જોડીશું. તો પેલું ચિત્ર ટમટમ, બીજું દસ, ત્રીજું ફલ અને ચોથું રક્ષક. હવે આપણે આગળના વિડીયોમાં પાઠ બાર ભણીશું, ત્યારે આપણે પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.